રામદેવજી બાપાનો જન્મ થાય છે. બૂટ સિમ્બલ પહેર્યા હોય તો કાઢી નાખજો, હાથ પગની આંટી મારેલી હોય તો કાઢી નાખજો. ખુરશીએ ખાટલી શેટી ઉપર કોઈ પણ ભાઈ બહેનો બેઠા હોય તો ઘડીક વાર નીચે ઉતરી જજો ઓલા, અને બહેનો 2 મિનિટ બાપાનો જન્મ થાય ત્યાં સુધી માથા ઉપર ઓઢી લેજો. અને જે કાંઈ અહીંથી બાપાની ધૂન ગવડાવવામાં આવે બે હાથની તાળી દઈ અને મારા ઓલા એવી હરખથી ધૂન ઝીલજો કે તોરણિયાને આંગણે આજ રામદેવજી બાપાની જીવન લીલા રવાતી હોય અને એમાંય સુલે ઉકળતું દૂધ છે એ બાપાને આવી અને ઉતારવું પડે. માટે બે હાથ ઊંચા કરીને પેલા એક એવી જય બોલજો ધણીની, આરતી સમય પણ છે. બે હાથ ઊંચા કરીને એક એવી જય બોલવાની છે, બાપાને રણુજા ખબર પડવી જોઈએ કે જીવન લીલા તોરણિયા ગામને આંગણે મારી રામની રમાઈ ગઈ છે. એમ
આ બોલો કોણ?
હા હા, યદિ રામાયણ સમાજાવજો અને ધણી રૂપેડો નહીં કરીએ તમને દૂર. યદિ નર નારી તમને નમનું નમે, બાપા તમને નમે છે આખો સકળ સંસાર. યદિ પર બે મર પરખીએ જેના તો ગંધાર જપે છે જા.
ઓલા ભોલી ના આવે હે કોણ કે હતો?
યદિ દેવો ડરે ને ભૂતડા ભાગે, મારા વાલા જેને તમને પડે કતા. યદિ રામ આવી જાજો સમા અને ધણી કળયુગ વચ્ચે છે કરુણ. દાસ વાઠીની સવિનતી તમે મારા નાથ સાંભળજો આજ રાજુ રજુ. રામદેવજી બાપાની ધૂન છે, બે હાથની તાળી દઈ અને હૃદયપૂર્વક ભાવથી બાપાની ધૂન દીજો. એટલું જ નહીં પણ રામદેવજી બાપાને આવી પલમાં આપણું કાંઈ પણ શરીરનું દુઃખ હોય મારા વાલા, અને બાર બીજનો ધણી આવી અને લેતા જાય બાપ. આ તોરણિયા ગામના આંગણે જો રામદેવજી બાપાની જીવન લીલા હોય તો બાપ બે હાથની અવશ્ય તાળી પાડજો વાલા. હેજી આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજા છોડીને આજ આવે રામ પીર.
રામા પીર બાપા આવે રામા પીર, રણુજા છોડીને બાપા આવે રામા પીર. આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજા છોડીને આજ આવે દીનોનાથ. રામા પીર બાપા આવે રામા પીર, રણુજા છોડીને યાદ આવે દીનોનાથ. આવે રામ પીર બાપા આવે રામ પીર, અમર ભલા હાથ લીધા આવે રામ પીર. રામા પીર બાપા આવે રામા પીર, અમર ભાલા હાથ લીધા આવે રામા પીર. આવે રામ પીર બાપા આવે રામ પીર, લીલું રે ઘોડલે આવે દીનોનાથ. રામા પીર બાપા આવે રામા પીર, લીલુડા ઘોડલે આવે દીનોનાથ. આવે રામ પીર બાપા આવે રામ પીર, રણુજાનો રાજવી આવે રામ પીર. રામા પીર બાપા આવે રામા પીર, રણુજાના રામવીર આવે રામા પીર. ફૂલડે વધાવો પીરને ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. ફૂલડે વધાવો મારા ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. ગુલાલે વધાવો પીરને ગુલાલે વધાવો, આજ મારા રામા પીરને ગુલાલે વધાવો. ફૂલડે વધાવો પીરને ફૂલડે વધાવો, આજ મારા રામા પીરને ફૂલડે વધાવો. આવે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો પીરાણો રમે રામ પીર.
હાલો
રામા પીર બાપા આવે રામા પીર, રણુજાનો રામ પીર આવે રામા પીર.
રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો રાજવીર રમે રામ પીર.
રામા પીર બાપા રમે રામા પીર, રણુજાનો રાજવીર રમે રામા પીર.
રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના પીરાણા રમે રામ પીર.
આવે રામા પીર બાપા આવે રામા પીર, રણુજાના પીરાણા આવે રામા પીર.
મિશ્રી વેચાય ધણીની મિશ્રી વેચાય, અજમલ યોર રે મિશ્રી વેચાય.
પ્રસાદ વેચાય ધણીનો પ્રસાદ વેચાય, અજમલ ઓરડે પ્રસાદ વેચાય.
પરસાપુરે પીરાણો પરસાપુરે, અજમલ યોર રે પરસાપુરે.
પરસાપુરે રે બાપા પરસાપુરે, અજમલ યોરડે પરસાપુરે.
રામ પીર બાપા આવે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના રાજવીર રમે રામ પીર.
આવે રામા પીર બાપા આવે રામા પીર બાપા રમે રામા પીર બાપા રમે રામા પીર, રણુજાનો રાજવીર રમે રામા પીર.
પરસાપુરે લયારો પરસાપુરે, અજમલ યોર રે પરસાપુરે.
પરસાપુરે બાપા પરસાપુરે, અજમલ યોરડે પરસાપુરે.
ડગરીઓ ઉતારે પીર ડગરીઓ ઉતારે,
રણુજાનો રામપીર દેગડિયું તારે, દેગડિયું તારે બાપા દેગડિયું તારે, રણુજાના રામદેવ દેગડિયું તારે. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો રામદેવ રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો રામદેવ રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના રાજવી રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના રામદેવ રમે રામ પીર. પગલી ઉપર બાપા પગલી ઉપર, રંગમલયો રે પગલી ઉપર. પગલી બાપા પગલી ઉપર, રંગમલયો રે પગલી પીવે. પગલી પીવે બાપા પગલી ઉતારે, રણુજાનો રામદેવ પગલી ઉતારે. પગલી ઉતારે બાપા પગલી ઉતારે, રણુજાનો રામદેવ પગલી ઉતારે. પગલી ઉતારે બાપા પગલી ઉતારે, રણુજાનો રામદેવ પગલી ઉતારે. પગલી ઉતારે બાપા પગલી ઉતારે, રણુજાનો રામદેવ પગલી ઉતારે. રમે રામ પીર બાપા રમે રામ પીર, તોરણિયાના ગામમાં રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, તોરણિયાના રાજમાં રમે રામ પીર. પગલી પીવે બાપા પગલી પીવે, રણુજાનો રામદેવ પગલી પીવે. પગલી પીવે બાપા પગલી પીવે, રણુજાનો રામદેવ પગલી પીવે. પગલી પીવે બાપા પગલી પીવે, રણુજાનો રામદેવ પગલી પીવે. પગલી પીવે બાપા પગલી પીવે, રણુજાનો રામદેવ પગલી પીવે. રમે રામ પીર બાપા રમે રામ પીર, તોરણિયાના ગામમાં રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, તોરણિયાના રાજમાં રમે રામ પીર. પગલીઓ પીવે બાપા પગલીઓ પીવે, તોરણિયાના ગામમાં પગલીઓ પીવે. પગલીઓ રમે બાપા પગલીઓ રમે, રણુજાના રાજમાં પગલીઓ રમે. રમતું રમે બાપા રમતું રમે, રામદેવ બાપા રમતું રમે. રમતું રમે બાપા રમતું રમે બાપા રમતું રમે, તોરણિયાના રાજમાં રમતું રમે. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો પીરાણો રમે રામ પીર. બાપા રમે રામ પીર, રણુજાનો પીરાણો રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો રાજવી રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાનો પીરાણો રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના પીરાણા રમે રામ પીર. રમે રામ પીર બાપા રમે રામ પીર, રણુજાના પીરાણા રમે રામ પીર. માયા સ્વરૂપે રામદેવ આવ્યા, મારા સ્વરૂપે વીર રામદેવ આવ્યા, માયા સ્વરૂપે વાલો મારો આવ્યા, મારા સ્વરૂપે વીર રામદેવ આવ્યા. વાંજિયાના મેણલા ભાગવારે, વાંજિયાના મેણલા ભાગવારે, વાંજિયાના મેણલા ભાગવારે, વાંજિયાના મેણલા ભાગવારે.
બોલો રામા પીરની જય.
તમે ખાલી.